સાઉથ ગુજરાત ચેમ્બર્સ ઓફ કોમર્સ દ્વારા ફૂડ એન્ડ બેવરેજીસ એસજીસીઆઈ ગ્લોબલ વિલેજ અને વી એક્ઝિબિશનનું આયોજન કરનાર છે. સુરતમાં એસજીસીસીઆઈ દ્વારા ફૂડ એન્ડ બેવરેજીસ એસજીસીસીઆઈ ગ્લોબલ વિલેજ અને વી એક્ઝિબિશનનું આગામી 24, 25 અને 26 જાન્યુઆરી સરસાણા કન્વેન્શન હોલ ખાતે એક્ઝિબિશન સાથે આયોજન કરનાર છે. આ એક્ઝિબિશનમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહેમાનો હાજરી આપશે. નવા બિઝનેસ કરવા માંગતા લોકોને હવે એક્ઝિબિશનમાં પ્લેટફોર્મ મળશે. એક્ઝિબિશનમાં રોબોટ મહેમાનોને પાણીની બોટલો પિકઅપ અને ડ્રોપ કરશે, તે આકર્ષણનું કેન્દ્ર બનશે. તો એક્ઝિબિશનમાં ખોડલધામ સંગઠનના ચેરમેન અનારબેન પટેલે મુખ્ય મહેમાન બનશે તેમ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
ચેમ્બર અને ચેમ્બરના ડેવલપમેન્ટ સેન્ટર દ્વારા 24, 25 ને 26 જાન્યુઆરી 2026 દરમિયાન સવારે 10થી રાત્રે 7ના સમયગાળા દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે ફૂડ એન્ડ બેવરેજીસ, એસજીસીસીઆઈ ગ્લોબલ village અને વુમન એન્ટરપ્રેનર એક્ઝિબિશનનું સંયુક્ત આયોજન કરવામાં આવ્યું છે. એક છત્ર નીચે આખો ડોમ, લગભગ 6500 સ્ક્વેર મીટરના એરિયાની અંદર આ ત્રણેય સંયુક્ત આયોજન કરવામાં આવ્યા છે. એનો ઉદ્ઘાટન સમારંભ શનિવાર 24 જાન્યુઆરીએ સવારે 10 વાગે રાખવામાં આવ્યો છે, જેમાં અનારબેન પટેલ, જેઓ ખોડલધામ સંગઠનના ચેરપર્સન છે, તેઓ પધારવાના છે. આ ઉપરાંત જેટલા બી વિદેશી મહેમાનો છે અને ખાસ કરીને વિદેશના મિનિસ્ટર્સ આવવાના છે, વિદેશના કાઉન્સિલ જનરલ આવવાના છે, તેઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. ફૂડ અને એક્સપો બેવરેજીસની એક્સપોની વાત કરું તો મોટાભાગના એક્ઝિબિટર્સે પોતાના આપણા શહેરના લોકોને માટે, નાગરિકો માટે કોઈક ને કોઈક સ્કીમ જાહેર કરી છે અને માત્ર ખાવાની આઇટમો નહીં, પરંતુ એની જે પ્રોડક્ટ છે, મશીનરી છે, એ મશીનરી પણ એક્ઝિબિટ કરવામાં આવી છે. વી એક્ઝિબિશનની વાત કરું તો લગભગ 100 જેટલી મહિલાઓએ પોતાના સ્ટોલ અહીં પ્રદર્શિત કરવા જવાના છે કે જેથી મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન મળે. તેના ચેરપર્સન મયુરીબેન મેવાવાલા પણ અહીં ઉપસ્થિત છે. આ ઉપરાંત જે ગ્લોબલ વિલેજ છે એ સૌથી અગત્યનું છે, કારણ કે આંતરરાષ્ટ્રીય સંબંધોના વિકાસને માટે આ ગ્લોબલ વિલેજ એક્સપો એક સીમાચિહ્ન સાબિત થશે એવી અમને સૌને ખાતરી છે. સુરતીઓને, દક્ષિણ ગુજરાતના ઉદ્યોગપતિઓને, ગૃહિણીઓને ખાસ પધારવા માટેનું ચેમ્બરનું હાર્દિક આમંત્રણ છે. આભાર.